શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર. ચાલો, આજે વાત કરીએ એક એવી ટેકનોલોજી વિશે જે આપણી રોજિંદી જિંદગી, ખાસ કરીને સવારની શરૂઆત, એકદમ સરળ બનાવી શકે છે. હા, વાત થઈ રહી છે ઇન્સ્ટન્ટ વોટર હીટરની. તો આ મશીન આપણને તરત જ ગરમ પાણી કેવી રીતે આપે છે? ચાલો, જરા ઊંડા ઉતરીને સમજીએ. આ અનુભવ તો લગભગ બધાને થયો જ હશે, ખરું ને? વિચારો તો, કડકડતી ઠંડીની સવાર હોય, મસ્ત ગરમ પાણીથી શાવર લેતા હોઈએ અને અચાનક બરફ જેવું ઠંડુ પાણી. આખી મજા જ બગડી જાય. વેલ, આ એક એવી સામાન્ય સમસ્યા છે જેનો ઉકેલ આપવા માટે જ આજની આપણી આ ટેકનોલોજી બનાવવામાં આવી છે. તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન શું? જવાબ છે ઇન્સ્ટન્ટ વોટર હીટર. હા, એક એવું સ્માર્ટ ડિવાઇસ જે ગરમ પાણી માટે રાહ જોવાની બધી જ ઝંઝટમાંથી છુટકારો અપાવે છે. તો આ ઇન્સ્ટન્ટ વોટર હીટર, જેને ટેન્કલેસ હીટર પણ કહેવાય છે, એ છે શું? જુઓ, આપણા જૂના પરંપરાગત ગીઝર કરતાં આ સાવ અલગ રીતે કામ કરે છે. જૂના ગીઝરમાં કેવું હોય? એક મોટી ટાંકીમાં પાણી ભરાય, ગરમ થાય અને પછી આપણે એ વાપરીએ. પણ અહીં એવું નથી. આ હીટર પાણીનો સંગ્રહ જ નથી કરતું. એ તો જ્યારે પાણીની જરૂર પડે ત્યારે ને ત્યારે જ તેને ગરમ કરી દે છે. અને આ જ ઓન ડિમાન્ડ, એટલે કે જ્યારે જોઈએ ત્યારે ગરમ કરવાનો કોન્સેપ્ટ તેને એકદમ ખાસ બનાવે છે. પણ આ બધું થાય છે કેવી રીતે? મતલબ, પડદા પાછળ શું ચાલી રહ્યું છે? ચાલો, આ સ્માર્ટ હીટરની અંદર એક નજર નાખીએ અને સમજીએ કે આ ઓન ડિમાન્ડ હીટિંગની પ્રોસેસ આખરે કામ કેવી રીતે કરે છે. આખી પ્રોસેસ છે ને, ખરેખર ખૂબ જ સ્માર્ટ છે. ચાલો, સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલું, જેવો આપણે ગરમ પાણીનો નળ ખોલીએ એટલે તરત જ ઠંડુ પાણી એક પાઇપમાંથી હીટર યુનિટની અંદર જાય છે. પછી યુનિટમાં એક ફ્લો સેન્સર હોય છે. એ પાણીના પ્રવાહને તરત જ પકડી પાડે છે. જેવું સેન્સરને ખબર પડે કે પાણી આવી રહ્યું છે, એ તરત જ હીટિંગ એલિમેન્ટને, એટલે કે ગરમ કરવાવાળા ભાગને, ચાલુ કરી દે છે. હવે પાણી આ સુપર હોટ એલિમેન્ટ પરથી પસાર થાય છે અને બસ, સેકન્ડોમાં ગરમ થઈને સીધું નળમાંથી બહાર આવી જાય છે. અને સૌથી બેસ્ટ પાર્ટ, જેવો આપણે નળ બંધ કરીએ એટલે સેન્સર પ્રવાહ બંધ થતાં જ હીટિંગ સિસ્ટમને પણ બંધ કરી દે છે. મતલબ કે કોઈ ફાલતુ ઉર્જાનો બગાડ નહીં. એકદમ સ્માર્ટ ને? ઓકે, તો આ ટેકનોલોજી સાંભળવામાં તો બહુ જ સરસ લાગે છે. પણ જેમ દરેક સિક્કાની બે બાજુ હોય છે, એમ આ ઇન્સ્ટન્ટ હીટરના પણ કેટલાક ફાયદા છે, તો સાથે સાથે કેટલીક મર્યાદાઓ પણ છે. તો ચાલો, એ બંનેને બરાબર સમજી લઈએ. તો ફાયદાની વાત કરીએ તો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે ગરમ પાણી ક્યારેય ખલાસ જ ન થાય, કારણ કે ટેન્કી તો છે જ નહીં. જ્યાં સુધી પાણી અને વીજળી કે ગેસ ચાલુ છે ત્યાં સુધી ગરમ પાણી મળતું જ રહેશે. બીજું, તે ખૂબ જ એનર્જી એફિશિયન્ટ છે અને જગ્યા પણ ઓછી રોકે છે. પણ હવે વાત કરીએ મર્યાદાની.
આનો ફ્લો રેટ લિમિટેડ હોય છે. સાદી ભાષામાં કહીએ તો એ એક સમયે અમુક માત્રામાં જ પાણી ગરમ કરી શકે છે. એટલે કે જો ઘરમાં કોઈ શાવર લેતું હોય અને એ જ સમયે રસોડામાં પણ ગરમ પાણીનો નળ ચાલુ કરી દે, તો કદાચ બંને જગ્યાએ પૂરતું ગરમ પાણી ના પણ આવે. આ એક મોટો ટ્રેડ ઓફ છે જે ધ્યાનમાં રાખવો પડે. તો આ ફાયદા અને ગેરફાયદા જોયા પછી મનમાં સવાલ થાય કે તો પછી આ ઇન્સ્ટન્ટ હીટર કોના માટે બેસ્ટ છે? કયા પ્રકારના ઉપયોગ માટે તે સૌથી આદર્શ ગણાય? ચલો, એ પણ જાણી લઈએ. વેલ, આ હીટર એવી જગ્યાઓ માટે એકદમ પરફેક્ટ છે જ્યાં એક સમયે એક જ જગ્યાએ ગરમ પાણીની જરૂર હોય, જેમ કે રસોડાના સિંકમાં વાસણ ધોવા માટે અથવા તો કોઈ એક બાથરૂમમાં ફટાફટ શાવર લેવા માટે. આવી નાની નાની જરૂરિયાતો માટે તે ખરેખર એક સ્માર્ટ વિકલ્પ છે, કારણ કે તે ઊર્જા પણ બચાવે છે અને જગ્યા પણ. તો અંતે સવાલ એ જ છે કે શું આ ટેકનોલોજી કોઈના ઘર માટે યોગ્ય છે? વેલ, આનો જવાબ તો દરેકના પોતાના પાણીના વપરાશ અને જરૂરિયાત પર આધાર રાખે છે. જો એક સમયે ઘણી જગ્યાએ ગરમ પાણીની જરૂર પડતી હોય તો કદાચ નહીં, પણ જો મર્યાદિત ઉપયોગ હોય તો આ ચોક્કસપણે એક ઉત્તમ વિકલ્પ બની શકે છે. આશા છે કે આ માહિતીને આધારે હવે યોગ્ય નિર્ણય લેવામાં મદદ મળશે.